નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
યાત્રાધામ ઉંઝા મંદિરને આજે અગિયારસના પવિત્ર દિવસે દિવાળીના તહેવારમાં પાંચ તોલા સોનાના કંગન રાજકોટના માઈ ભક્તે અર્પણ કર્યા. શક્તિ અને ભક્તિના સંગમ સમા ઊંઝાધામમાં રાજકોટના માઈ ભક્ત પૂજાબેન રાજેશભાઈ ફળદુએ પાંચ ઉપરાંત તોલાના સોનાના કંગન ભેટ સ્વરૂપે જગતજનની ઉમિયાજીના ચરણોમાં અર્પણ કરી ધન્યતા અનુભવી છે. રાજકોટના માઈ ભક્ત પૂજાબેનના ઘરે વિવાહના શુભ પ્રસંગ નિમિત્તે માતાજીને શણગાર શ્રદ્ધાપૂર્વક માતાજીને ભેટ અર્પણ કર્યા છે. ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનના માનદ મંત્રી જયંતિભાઈ પટેલ અને હોદ્દેદારો દ્વારા સુવર્ણદાનનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. અહેવાલ જયવદનભાઈ ગાંધી, Unjha, G P M C news twenty four by seven live.
જય ઉમિયામાં. અ, હું પૂજાબેન રાજેશભાઈ ફળદુ. અ, આજે હું ઊંઝા મંદિર ખાતે આપણે મા ઉમિયાના દર્શનાર્થે આવી છું અને મારે તમને ખાલી બે શબ્દ કહેવા છે. આજે આપણે જોઈએ છીએ કે આપણે ઘણી બધી જ્ઞાતિઓની અંદર બધા માના શણગાર એટલા બધા વ્યવસ્થિત અને શણગાર સરસ કરે છે, એટલે કે સોનાના ચાંદીના જે કોઈ શણગાર કરે છે એ હવે આપણે ચાલુ કર્યા કડવા પાટીદારમાં બધા અ, મંદિરોમાં. પણ મારું કહેવાનું એમ છે કે આજે આપણે આટલો કડવા પાટીદાર સમાજ આપણે ઉપર છીએ તો આપણી બહેનો, દીકરીઓ, વહુઓ જે કાંઈ આટલો સરસ શણગાર કરે છે, પોતે શણગાર પોતે સજે છે, તો આપણી માં કેમ ન કરે? એટલે મારું આપને બધાને એટલી વિનંતી છે કે ભલે અત્યારે આપણે સોનાનો ભાવ કે કે ચાંદીનો ભાવ કહીએ, જે કોઈ આટલો બધો અપ ગયો છે, પણ આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે પોતાને જે કેપેબલ છે ફેમિલી એ માને શણગારે એ હું દિલથી એ બધાને પ્રાર્થના કરું છું અને માને અર્પણ કરે એવી પણ હું દિલથી પ્રાર્થના કરું છું. જય ઉમિયામાં.